Facebook, Instagram, Threads, WhatsApp, YouTube, X, LinkedIn, Reddit, Snapchat અને વીચેટ સહિત કુલ છવ્વીસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂકવાનો આદેશ સુપ્રીમ કોર્ટે આપ્યો છે. એક સેકન્ડ, ભારતની સુપ્રીમ કોર્ટ નહીં પણ નેપાળની સુપ્રીમ કોર્ટે. હા, નેપાળમાં છવ્વીસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસના નવેમ્બર મહિનામાં નેપાળ સરકારે એક સૂચના બહાર પાડી હતી, જે મુજબ નેપાળની અને નેપાળ બહારની એટલે કે તમામ વિદેશી સોશિયલ મીડિયા પ્લેટફોર્મને નેપાળ સરકારમાં રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત હતું. આના માટે આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સે નેપાળમાં એક સ્થાનિક કાર્યાલય અથવા પ્રતિનિધિની નિયુક્તિ કરવાની હતી અને સ્થાનિક નિયમોનું પાલન કરવાનું હતું, જેમ કે પોતપોતાના પ્લેટફોર્મ પર મોનિટરિંગ અને ફરિયાદના નિવારણની વ્યવસ્થા કરવી. ખોટી અફવાઓ અને સાયબર ક્રાઇમ પર રોક લાગે તે માટે ઓગસ્ટ બે હજાર પચીસમાં નેપાળની સુપ્રીમ કોર્ટે પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મને નેપાળમાં નોંધણી કરાવવાનો આદેશ આપ્યો હતો. ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારના રોજ જેવી જ આ આદેશની સમયસીમા પૂર્ણ થઈ તેવો જ તમામ છવ્વીસ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, જેનું લિસ્ટ તમે જોયું. આમ કોઈપણ પ્લેટફોર્મે નેપાળ સરકારના આદેશનું પાલન કર્યું નહોતું. આ આદેશ અસ્થાયી છે, એટલે જો કંપનીઝ માને તો ફરીથી નેપાળમાં તેમને એક્સેસ મળી શકે, નહીં તો નેપાળના જે નાગરિકોના વેપાર આ ઓનલાઈન પ્લેટફોર્મ સાથે જોડાયેલા છે તેમને મોટું નુકસાન ઉઠાવવું પડશે. એટલે હવે જોવાનું રહ્યું કે નેપાળના નાગરિકો શું કરે છે. આના કારણે વીપીએનનો વપરાશ પણ વધી શકે છે, જેમાં પ્રાઇવસીની ગેરંટીનું શું થાય તે કદાચ જાણકાર મિત્રોને ખ્યાલ જ હશે.